devbhumidwarka જિલ્લામાં શિયાળાની ઋતુ દરમિયાન સંભવિત રોગચાળાને અટકાવવા આરોગ્ય વિભાગ સંપૂર્ણ રીતે એલર્ટ મોડમાં આવી ગયું છે. ખાસ કરીને સલાયા બંદર વિસ્તારને ધ્યાનમાં રાખી આરોગ્ય વિભાગ દ્વારા ઘર ઘર જઈ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. આરોગ્ય કર્મીઓ દ્વારા દરેક ઘરમાં મુલાકાત લઈ નાગરિકોના આરોગ્યની માહિતી એકત્રિત કરી તેમજ જરૂરી સલાયા વિસ્તાર બંદર વિસ્તાર માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. સલાયા વિસ્તાર બંદર વિસ્તારમાં માર્ગદર્શન આપવામાં આવી રહ્યું હોવાના કારણે અહીં મોટા ભાગે સ્લમ વિસ્તારો આવેલા છે કે જ્યાં વસવાટ કરતા લોકો ઠંડીની અસરને કારણે વિવિધ આરોગ્ય સમસ્યાઓનો સામનો કરી શકે છે. આ બાબતને ધ્યાને રાખીને આરોગ્ય વિભાગ દ્વારા ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. આરોગ્ય કર્મીઓ નાગરિકોને શિયાળા દરમિયાન કેવી રીતે સ્વસ્થ રહી શકાય તે અંગે જાગૃત કરી રહ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા ખાસ કરીને બાળકો, સગર્ભા મહિલાઓ તેમજ વૃદ્ધોને તેમજ વધુ કાળજી રાખવાની સલાહ આપવામાં આવી રહી છે. શિયાળામાં ઠંડીના કારણે શ્વસન સંબંધિત રોગો, તાવ, શરદી, ખાંસી જેવી સમસ્યાઓ વધવાની શક્યતા રહેતી હોવાથી સમયસર સારવાર લેવાની પણ અપીલ કરવામાં આવી રહી છે. સાથે સાથે શુદ્ધ અને સાત્વિક ભોજન લેવું, પૂરતું ગરમ પાણી પીવું અને શરીરને ગરમ રાખવા ગરમ કપડાં પહેરવા માટે સમજાવવામાં આવી રહ્યું છે. આરોગ્ય કર્મીઓ દ્વારા નાગરિકોને ઠંડીમાં વગર કામે બહાર ન નીકળવા, બાળકોને ઠંડીથી બચાવવા અને ઘરમાં સ્વચ્છતા જાળવવા અંગે પણ માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. જરૂર જણાય ત્યાં પ્રાથમિક દવાઓ અને આ રીતે આરોગ્ય વિભાગની સલાહ પણ આપવામાં આવી રહી છે. સક્રિય કામગીરીથી સલાયા બંદર તેમજ તે વિસ્તારના નાગરિકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધતી જોવા મળી રહી છે અને શિયાળા દરમિયાન કોઈપણ ગંભીર પરિસ્થિતિ ન સર્જાય તે માટે આગોતરી તકેદારી લેવામાં આવી રહી છે.
ડૉક્ટર વત્સલ ચોકસી છે. શહેરી આરોગ્ય કેન્દ્ર સલાયામાં હું ઇન્ચાર્જ મેડિકલ ઓફિસર છું. તો અત્યારે મુખ્ય કામગીરીમાં અમારે સર્વેની કામગીરી ચાલે છે, જેમાં અત્યારે શિયાળો છે ઋતુ, તો શિયાળામાં ફેલાતો રોગચાળો છે, તો એની વિશે અમે ત્યાં ઘરે ઘરે જઈને જાગૃત કરીએ છીએ નાગરિકને. તો એ કામગીરીમાં જે વિસ્તાર હોય એ વિસ્તાર પ્રમાણે આશા બહેનો હોય છે અને એફએડબલ્યુ બહેનો હોય છે. તો એ વિસ્તારમાં ઘરે ઘરે જઈ અને ત્યાં સર્વે કરે છે. ત્યાં સગર્ભા માતા કેટલા છે, બાળકો છે, વૃદ્ધ છે, તો એ કેટલા છે એ પ્રમાણે આ અમે નોંધીએ અને એ પ્રમાણે ત્યાં પ્લાનિંગ કરવામાં આવે અને ત્યાં ઘરે એમને જાગૃતતા દેવામાં આવે કે શિયાળો છે તો સ્વચ્છ પાણી પીવું, સ્વચ્છ ખોરાક ખાવો, બારે ઠંડા પવનમાં ના નીકળવું, ગરમ કપડાને એવું પહેરાવી રાખવું. ખાસ કરીને બાળકો છે નાના 5 વર્ષથી, તો એમને માથે મતલબ કાનમાં પવન ના લાગે અને નીચે પગમાં ને એમાં મોજા પહેરાવી રાખે.
એનાથી બીજું વિશેષમાં નાના બાળકો હોય તો એને નવડાવવા માટે ઠંડુ પાણીનો ઉપયોગ ના કરે અને બીજા સગર્ભા માતા છે એમને પણ થોડીક તકેદારી રાખવાની હોય તો એ જ ત્યાં એમને જણાવવામાં આવે છે. તો સલાયામાં ખાસ કરીને બંદર વિસ્તાર આવે એટલે આ કામગીરી અત્યારે હાલ ચાલુ છે.